મેઘ અને પાણીની જેમ કે અર્થ અને વાણીની જેમ અરસપરસમાં ભળી ગયેલા Bhavan Kalakendra અને સાહિત્ય કલા સંપદાના આ સળંગ અઢારમા કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. ને એમાંય સૌથી પહેલું સ્વાગત છે પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાયનું. હું અહીં ઊભો છું એટલે તમને સૌને દેખાઉં છું, પણ જેમ પ્રાણને પોષનારો પ્રાણવાયુ દેખાતો નથી હોતો, એવી રીતે આ કાર્યક્રમોને પોષનારી ઘણી વ્યક્તિઓ તમને દેખાતી જ નથી હોતી. ભારતીય વિદ્યા ભવનના હોમી દસ્તુરજી, કમલેશ મોતા, નિરંજન મહેતા, સાહિત્ય કલા સંપદાના હેમેન શાહ, સ્નેહલ મુઝુમદાર, અસિત મહેતા, હેમંત ઠક્કર, ચિંતન શાહ અને તમે બધા જ. થોડા દિવસ પહેલાં તમારામાંના એક એવી એક વ્યક્તિએ કહ્યું કે આવી સરસ કળાકીય પ્રવૃત્તિ વર્ષોના વર્ષ સુધી ચાલતી રહેવી જોઈએ. એમ કહીને અટક્યા નહીં, પરંતુ એક લાખ રૂપિયાનું અનુદાન આપી દીધું.
એ વ્યક્તિનું નામ જો અહીં હોય તો હાથ ઊંચો કરે. એ વ્યક્તિનું નામ અમોલભાઈ શાહ. એવી રીતે હમણાં ડિસેમ્બર મહિનામાં બે વ્યક્તિઓએ બીજી કે ત્રીજી વારનું અનુદાન આપ્યું. એમાંના એક તો ડૉક્ટર પ્રકાશ મોદી અને આપણા કિશોરભાઈ શાહ. તમારી વચ્ચે હું એવા પણ ચહેરાઓ ઓળખી શકું છું કે જેમણે અનુદાન તો આપ્યા છે, પણ સાથોસાથ શરત મૂકી છે કે અમારા નામો જાહેરમાં લેવા નહીં. તો એને માટે મરીઝનો મરીઝનો શેર યાદ આવે છે કે દાવો અલગ છે પ્રેમનો દુનિયાની રીતથી, દાવો અલગ છે પ્રેમનો દુનિયાની રીતથી, એ ચૂપ રહે છે જેને અધિકાર હોય છે. કાજલ ઓઝા વૈદ્ય વિશે શું કહેવું? લેખક એવા છે જેણે પંચાવનથી વધારે પુસ્તકો લખ્યા છે. નવલકથા, નવલિકા, નિબંધ, નાટક, પત્રો, સંપાદન, અનુવાદ. એમની જે યશોદાયી કૃતિ છે કૃષ્ણાયન, એની સોળ આવૃત્તિઓ થઈ છે. પટકથાના પણ લેખક છે. ટીવીની સિરિયલો માટેની પટકથા લખે છે, ફિલ્મ માટેની. એમણે લખેલી મોટી બા, એના પાંચસો એપિસોડ થયા છે. એક ડાળના પંખી, એના તો વળી એક હજાર ને છસો એપિસોડ થયા છે. રેડિયો શોના હોસ્ટ છે, પત્રકાર છે. એમની કટાર ચાલતી રહે છે દિવ્ય ભાસ્કર, સંદેશ, મુંબઈ સમાચાર, ગુજરાત મિત્ર વગેરેમાં. ગુજરાત યુનિવર્સિટી એમાં ક્રિએટિવ રાઇટિંગની વિઝિટિંગ ફેકલ્ટીના પણ મેમ્બર છે. તો આવા કાજલ કુંદનની કોથળીએ તોળાઈને નહીં, પરંતુ તુલસીને પાંદડે તોળાઈને અહીંયા આવ્યા છે. કૃષ્ણાયન, એમાં કાજલે કૃષ્ણને રાધા, રૂકમિણી અને દ્રૌપદી એમ ત્રેવડી નજરે જોયા છે.
હવે કાજલ એની વાત માંડશે. કલાક એક પછી સાત મિનિટનો ઇન્ટરવલ પડશે, જેમાં વિનંતી કે બેકસ્ટેજમાં આપ ન આવો, પરંતુ સદુપયોગ કરો, બહાર જઈ અને કાજલબેનના પુસ્તકો ખરીદી શકો છો. તો આવો કાજલ ઓઝા વૈદ્ય અને અમારી કોરી આંખે કૃષ્ણને આંચતા જાઓ.
આપ સૌને મારા પ્રણામ. આપ સૌમાં બિરાજતા કૃષ્ણને મારા પ્રણામ. વાત કરવી છે આજે અઢારમા કાર્યક્રમની. આ ભારતીય વિદ્યાભવન છેલ્લા અઢાર કાર્યક્રમથી આવી સાહિત્ય ગોષ્ઠી કરી રહ્યું છે. કૃષ્ણાયન ત્રણ સ્ત્રીઓની વાત તો છે જ, પણ કૃષ્ણાયન એક એવી વ્યક્તિના છેલ્લા થોડા કલાકો છે કે જે આવું ઇવેન્ટફુલ જીવ્યો છે, જેની જિંદગીમાં ઘટનાઓ એટલી બધી છે કે તમે કૃષ્ણ વિશે કહેવા બેસો તો થાકી જાઓ. એવા ઇવેન્ટફુલ જીવનના છેલ્લા થોડા કલાક ફરીને પાછો જુએ તો માણસ શું જુએ, શું વિચારે? રિટ્રોસ્પેક્ટ એક વખત કરે તો એને શું દેખાય, શું સમજાય, શું અનુભવાય? હિસાબ કરે કે ન કરે? કરવા બેસે તો શું જવાબો મળે? તાળો મળે કે માત્ર રીતના માર્ક મળે ને દાખલો ખોટો પડે? આ આ આખી એ વાત મને રહી રહીને મૂંઝવતી રહી, એવું કહું તો કદાચ સાચો શબ્દ છે. કૃષ્ણાયન લખતા પહેલા થોડીક વાત મારે મારા વિશે એટલા માટે કરવી છે કે તો કદાચ કૃષ્ણાયન સાથેનો સીધો સંપર્ક આપને બધાને સમજાશે. મારો ઉછેર ખૂબ નાસ્તિક છે. પદ્મશ્રી પુરુષોત્તમભાઈ અહીંયા છે, મારા પિતાના અંગત મિત્ર નિરંજન કાકા છે. આ બધાને ખબર કે મારા પપ્પા તો બાપુ જેમને હું કહેતી એ તો ઈશ્વર નામના કોઈ તત્વ સાથે એમને કોઈ નિસ્બત જ નહોતો. મારી મા ક્યારેક એમ કહે કે ઉપરવાળા, તો કે કોણ ઉપરવાળા, સુધીર માંકડ? એ લેવલ ઉપર જે માણસ ભગવાન સાથે ડીલ કરે. મારી મા અત્યંત શ્રદ્ધાળુ, બલકે અંધશ્રદ્ધાળુ. કંઈ ઠેકાણું ના પડે તો તરત બાધા લઈ લે, ભગવાન બદલી નાખે.
પણ કામ થવું જોઈએ, મનોકામના પૂર્ણ કરવી, આ સિવાય બીજી કોઈ ઈચ્છા નહીં. અને આ બેની વચ્ચે ક્યાંક હું કદીક માનું, કદીક ન માનું, માનું તો શું માનું, ન માનું તો શેને નકારું. આમાં ક્યાંક વાંચતા વાંચતા મને એક કેરેક્ટર ખૂબ ગમ્યું અને એનું નામ કૃષ્ણ વસુદેવ યાદવ. એ ભગવાન હતા, ભગવાન નહોતા, એને આપણે ભગવાન બનાવ્યા એ ભગવાનને ખબર. પણ એક અદ્ભુત પાત્ર. વેદવ્યાસે મહાભારત લખ્યું હશે ત્યારે એને કલ્પના પણ નહીં હોય કે આ પાત્ર એના હાથમાંથી આવી રીતે નીકળી જશે. હું નવલકથાઓ લખું છું એટલે મને ખબર છે કે લખતા લખતા ઘણીવાર કોઈક પાત્ર તમારી ઉપર ચડીને લખાવે. કદાચ એવું થયું હશે કે કૃષ્ણ લખતા લખતા એ વેદવ્યાસ પર એટલા બધા ચડી બેઠા કે મહાભારતમાં તો એ પોલિટિકલ સ્કોલર તરીકે એન્ટર થાય છે દ્રૌપદીના સ્વયંવરમાં. ત્યાં સુધી કોઈ કોઈ પણ પ્રકારનો કોઈ ઉલ્લેખ કૃષ્ણનો છે જ નહીં. આર્યાવર્ત, જેને આપણે ભારત કહીએ છીએ, સોળ જાનપદોમાં વહેંચાયેલું હતું. કુરુ પાંચાલથી શરૂ કરીને મગધ. આમ બહુ ઇન્ટરેસ્ટિંગ છે સમજવા જેવો ઇતિહાસ. પણ કૃષ્ણાયન પૂરતી હું કોઈ પુરાણમાં, કોઈ ઇતિહાસમાં, કોઈ ફેક્ટ્સ એન્ડ ફિગર્સમાં પડી નથી. આ એક નવલકથા છે. તો એક એવું પાત્ર કે જે જે મહાભારતમાંથી પિક કર્યું અને પછી એને લાગ્યું કે આના વિશે વધારે લખવું જોઈએ યાર, આ તો પોપ્યુલર છે. સાહિત્ય અને પોપ્યુલર આવા બે વિભાગો છે, એ તો તમને ખબર જ હશે. હું પોપ્યુલરમાં આવું છું. સાહિત્ય સાથે મારે બહુ સ્નાન સૂતક નથી એવું કહેવાને બદલે મારે એમ કહેવું જોઈએ કે સાહિત્યને મારી સાથે બહુ સંબંધ નથી, કારણ કે અમિતાભને તો બધા ઓળખે, અમિતાભ ઓળખે ઇમ્પોર્ટન્ટ છે. એટલે કૃષ્ણાયન તો બહુ પછી, પણ તમે વિચારો કે વેદવ્યાસ પોતે આ પાત્રના પ્રેમમાં પડી ગયા. લખતા લખતા એને એમ થયું કે અરે યાર, મેને ક્યાં બના ડાલા. અને ત્યાં ક્યાંક એને થયું કે આના વિશે વધુ પણ લખાવવું જોઈએ અને વધુ શું? ત્યારે રચના થઈ શ્રીમદ ભાગવતની. એ પછી લખાયું હરિવંશ પુરાણ. એટલે મૂળ કથા મહાભારત, જેમાં એક પોલિટિકલ સ્કોલર આવે છે અને સમસ્યાઓનો ઉકેલ શોધી આપે છે. એક એવો માણસ કે જેના સ્વપ્નમાં સુરાજ્ય છે, એક એવો માણસ કે જેણે ઈચ્છ્યું કે આ દેશ એક થાય, એમાં અંદરો અંદર લડતા આ યાદવો, આ જાનપદો, આ કુરુઓ, આ પાંચાલો, આ ક્ષત્રિયો, આ બ્રાહ્મણો એક થઈને સુરાજ્યનું સ્વપ્ન જુએ. બસ વાત આટલી જ છે.
આ સુરાજ્યનું સ્વપ્ન જોવામાં જ્યાં જ્યાં જેની જેની જરૂર પડી એ બધાને એણે એક ક્ષણ પણ વિચાર્યા વિના સાધન બનાવીને પોતાનું સાધ્ય સિદ્ધ કર્યું. કૃષ્ણાયનમાં એક જગ્યાએ દ્રૌપદી પૂછે છે કે આ બધું જે તે કર્યું, સાચું ખોટું, ભલું બુરું, સત્ય અસત્ય, એ બધું જ તને એમ લાગે છે કે આ કરવું જ યોગ્ય હતું અને આ કરવું જ પડે એમ હતું? અને ત્યારે કૃષ્ણ કહે છે કે મેં મારા માટે કંઈ નથી કર્યું, મેં તો આ મેળવવા માટે, આ સુરાજ્યની સ્થાપના કરવા માટે આ કર્યું છે. અને ત્યારે દ્રૌપદી કહે છે કે અમે સાધન માત્ર, અમે વ્યક્તિ નહીં વસ્તુ. અને એનો જવાબ કૃષ્ણ આપે છે કે વ્યક્તિ નહીં વસ્તુ તો તે ત્યારે જ સ્વીકારી લીધેલું જ્યારે તે પાંચ જણ વચ્ચે વહેંચાવાનું નક્કી કર્યું. એણે રાઈઝ થઈને કહેવાનું હતું કે હું નથી વસ્તુ, હું ભિક્ષા નથી, મને નહીં વહેંચો. ત્યારે શું કામ સ્વીકાર્યું? તું તારી જાતને સાધન પુરવાર કરી ચૂકી છે, હવે હું એને સાધન માનીને કશું સારું કરું તો એ કરવાનો મને અધિકાર છે. એક જગ્યાએ દ્રૌપદી રડીને કૃષ્ણને પૂછે છે કે હું રડું, દુખી હોઉં, પીડાયેલી હોઉં, સમસ્યામાં હોઉં, પેનમાં હોઉં તો જ તું આવે. હું મજામાં હોઉં, પાર્ટી કરતી હોઉં, ખુશ હોઉં, દોસ્તોને બોલાવ્યા હોય તો તું ન આવે. આપણી વચ્ચેનો સંબંધ માત્ર પીડાનો પેનફુલી કનેક્ટેડ રહેવાનો, આપણી વચ્ચે જોયફુલી કનેક્શન રહેવાનું કશું નહીં. અને ત્યારે કૃષ્ણ એને જવાબ આપે છે કે તારો ને મારો સંબંધ સૂર્ય અને પૃથ્વી જેવો છે. બે જણા એકબીજાની બહુ નજીક આવી જાય તો એ જીવન સંભવ નથી, અને બે જણા એકબીજાથી બહુ દૂર થઈ જાય તો પણ જીવન સંભવ નથી. આપણે બંને સેફ ડિસ્ટન્સ પર રહીને એકબીજાની આસપાસ ફરતા રહેવાનું છે. હું કેન્દ્રમાં રહીશ અને તારે મારા તરફ ઝૂકેલા રહેવાનું છે, એ જ આપણી નિયતિ છે. પણ તારે તારી ધરી નથી છોડવાની અને હું મારું સ્થાન નહીં છોડી શકું. આ જ આપણી નિયતિ છે. આ કૃષ્ણાયન જ્યારે લખાતી હતી, થોડા ચેપ્ટર થયેલા, ત્યારે મેં મારો એક બહુ જ અંગત મિત્ર છે, દોસ્ત, તમે પણ બધા ઓળખો છો, જેડી મજીઠિયા, એ પૂર્ણ વૈષ્ણવ છે અને અત્યંત શ્રદ્ધાળુ, એટલે એને થોડાક ચેપ્ટર મોકલ્યા. એટલે એણે ચેપ્ટર વાંચ્યા અને રાત્રે મને ફોન કર્યો કે આમાં તો ઓલમોસ્ટ એક્સ્ટ્રા મેરિટલ જેવું છે દ્રૌપદી અને કૃષ્ણ વચ્ચે. એટલે મેં એને કહ્યું, મેં કીધું ઓલમોસ્ટ જેવું કંઈ નથી. મજા એ છે કે એ સમયની એવી કઈ સ્ત્રી હતી જે કૃષ્ણના પ્રેમમાં નહોતી? આ સમયની એવી કઈ સ્ત્રી છે જેને કૃષ્ણ માટે પ્રેમ નથી?
સાંદીપનીને ત્યાંથી ગ્રેજ્યુએટ થાય છે, હાથ જોડીને ગુરુને પૂછે છે, શું આપું ગુરુદક્ષિણા સ્વરૂપે? હું એવું શું અર્પણ કરી શકું કે જે તમને જોઈએ છે? જ્ઞાનનું તો કોઈ મૂલ્ય જ નથી. અને તમે મજા જુઓ, એ જીતે છે, કૃષ્ણ કંસને મારી નાખે છે, ઉગ્રસેનને ગાદીએ બેસાડે છે. તેર વર્ષનો કોઈ પણ છોકરો એ સમયે રાજા બનવાનું જ પસંદ કરે. આટલું મોટું યાદવોનું રાજ્ય હાથમાં આવતું હોય ત્યારે બીજા કોઈને સોંપવું એ વિચાર હું માનું છું કૃષ્ણ સિવાય કોને આવી શકે? He chose knowledge over power and not power over knowledge. એણે નક્કી કર્યું કે હું તો હજી ભણવા જઈશ, આ રાજ્યની ધુરા સંભાળવાની હજી મારી હેસિયત નથી. હજી હમણાં જ અમે અંદર વાત કરતા હતા અને રાજુલબેને મને કહ્યું કે અમુક જગ્યાએ પહોંચીને હંબલ થવું જોઈએ. ત્યારે મેં એમને કહ્યું, મેં કીધું ના, ઓકાતમાં રહેવું જોઈએ, કારણ કે આની આ જગ્યાએ બધા રહેતા નથી અને તમે જ્યારે આ જગ્યાએ નથી રહેતા ત્યારે એટલા જ લોકો તમને ઓળખે છે જેટલા તમે આ જગ્યાએ પહોંચ્યા એ પહેલાં ઓળખતા હતા. So what happens in case of Krishna is કે એના મિત્રો, એના યાદવો, એના પરિવારના લોકો, એની ગોપીઓ એ ભાગવતનો ભાગ છે. રાધા, ગોપી કે કૃષ્ણ લીલાની કોઈ વાત મહાભારતમાં ક્યાંય કરવામાં આવી જ નથી. ત્યાં એ એક રાજનીતિજ્ઞ છે, કુટિલ નથી, ખટપટી નથી, પણ પોલિટિકલ સ્કોલર છે. એને દેખાય છે, એ દીર્ઘદ્રષ્ટા છે. અને આજે જ્યારે આ અઢારમો કાર્યક્રમ છે ત્યારે ગીતાના અઢારમા અધ્યાયમાં મોક્ષ સંન્યાસ છે. મૃત્યુ તરફ જતા માણસને છેલ્લે જે સમજાય તે કૃષ્ણાયન છે. આપણે બધા જ આપણી રીતે જીવીએ છીએ, ઇવેન્ટફુલ પાર્ટી કરીએ છીએ, મજા કરીએ છીએ, લફરા કરીએ છીએ, સક્સેસ જોઈએ છે, ફેલિયર્સ જોઈએ છે, કમાઈએ છીએ, ગુમાવીએ છીએ, મજા કરીએ છીએ, દુઃખી થઈએ છીએ. પણ આ બધું કર્યા પછી એક એવો સમય આવે છે કે જ્યારે માણસ સહેજ અટકીને પોરો ખાય છે, સહેજ અટકીને વિચારે છે, પાછો વળીને જુએ છે કે જે મારી સાથે નીકળ્યા હતા એ બધા.